દ્વારકા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ. દિવસભરના ઉકળાટ બાદ દ્વારકામાં મેઘરાજાએ પોતાનું હેત વરસાવ્યું છે, જેને કારણે લોકોને અસહ્ય ઉકળાટ અને બફારામાંથી રાહત મળી છે અને લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. દ્વારકાના મુખ્ય રાજમાર્ગો ઉપર વરસાદી પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. જોકે આ ઝમાઝમ વરસાદને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે અને અત્યારે ચોતરફ રોડ રસ્તા ઉપર વરસાદી પાણી પણ નજરે પડી રહ્યું છે. ધોધમાર વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા છે અને લોકોને પણ ઉકળાટમાંથી રાહતનો અનુભવ થઈ રહ્યો છે. તો દિવસભર ઉકળાટ ભર્યું વાતાવરણ રહ્યું. એકાએક કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ છે. વરસાદની શરૂઆતથી દ્વારકાવાસીઓને અત્યારે ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. હવે આગળ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ બપોર બાદ મેઘરાજાએ પોતાનું હેત વરસાવ્યું છે, જેને કારણે બનાસકાંઠામાં અત્યારે જળબંબાકાર. બનાસકાંઠા જિલ્લામાં આજે સાર્વત્રિક વરસાદ રહ્યો છે. દાંતા, દાંતીવાડા, અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદ વરસતા અમીરગઢના ઇકબાલગઢ હાઈવે બજારમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. અલગ અલગ દ્રશ્યો પણ બનાસકાંઠાના અમે આપની ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે, જેમાં ઉમરસદી નદી, બાલારામ નદી, કીડી મકોડી નદી, સરસ્વતી નદી અને સીપુ નદીમાં અત્યારે ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે પાણીની ભરપૂર આવક થઈ છે.